અમદાવાદની ઐતિહાસિક 147મી રથયાત્રા આગામી 7 જુલાઈએ યોજવામાં આવશે. આ માટે જમાલપુર સ્થિત જગન્નાથ મંદિરે તમામ પ્રકારની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગામી અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની બહેન સુભદ્રાજી અને ભાઈ બળભદ્રજી રથ ઉપર સવાર થઈને નગરચર્યાએ નીકળશે. રથયાત્રાના 15 દિવસ પૂર્વ જળયાત્રાનું આયોજન કરવામાં આવે છે. સાબરમતી નદીનું જળ ભરી 108 કળશ મંદિરમાં લાવવામાં આવશે. આ જળથી ભગવાન જગન્નાથની ષોડશોપચાર પૂજન વિધિ કરાશે. ત્યારબાદ ભગવાન જગન્નાથજીનો મહાજળાભિષેક કરવામાં આવશે. ભગવાન જગન્નાથનો મહાજળાભિષેક બાદ ભગવાન ગજવેશમાં ભક્તોને દર્શન આપશે. ત્યારબાદ તેઓ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે સાંજે મોસાળ જશે. સરસપુર ખાતે આવેલ રણછોડરાય મંદિરમાં રોજ સવાર સાંજ અવનવી વાનગીઓના ભોગ ધરવામાં આવશે. ભગવાન જગન્નાથની જળયાત્રાનો આજે વાજતે ગાજતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. હર્ષ ઉલ્લાસપૂર્વક જળયાત્રા ભૂદર આરે પહોંચી હતી. સાબરમતીના કિનારે 108 કળશ લાવવામાં આવ્યા હતા. સાબરમતી નદીના કિનારેથી સંતો, મહંતો તેમજ અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગંગા પૂજન આરતી કરવામાં આવી હતી. મુખ્ય અતિથિ તરીકે ગૃહપ્રધાન હર્ષ સંઘવી પણ જળયાત્રામાં જોડાયા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.